ઝાલોદમાં પ્રાંત કચેરી ખાતે ડોમેસ્ટિક એરપોર્ટના નામે ગરીબોની જમીન વિહોણા કરવાનો આરોપ લગાવતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વિકાસના નામે ખેડૂતોનું વિનાશ થતો હોવાનું કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. ઝાલોદ તાલુકામાં ડોમેસ્ટિક એરપોર્ટનું સર્વે કરવા માટે કેટલીય વાર જવાબદાર પ્રતિનિધિઓ આવી ગયેલ છે અને આ એરપોર્ટમાં સરકારી જમીન સાથે ગરીબ ખેડૂતોના જીવન નિર્વાહની એકમાત્ર આવક એવા ખેતરો પણ માપણીમાં લેવામાં આવેલ છે. ગરીબ ખેડૂતો ખેતી કરી પોતાનું જીવન ચલાવે છે, તેવામાં તેની રોજગારી તો જાય, સાથે સાથે ખેડૂતોના પરિવારોને ભૂખે મરવાનો વારો આવે તેવું જોવા મળી રહેલ છે. હાલ જ ઝાલોદ તાલુકામાંથી દિલ્હી કોરિડોર હાઈવે બની રહેલ છે, તેમાં પણ અહીંયા વસતા ખેડૂતોની જમીન ગયેલ છે અને અહીં સુકાય તે પહેલા ડોમેસ્ટિક એરપોર્ટ હવે ગરીબ ખેડૂત કરે તો શું કરે? કોંગ્રેસ દ્વારા વધુ આક્ષેપ લગાવતા આવેદનપત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે એરપોર્ટ માટે તંત્રને ચાર હજાર એકસો નેવું એકર જમીનની જરૂરિયાત છે અને જંગલની જમીન એક હજાર દસ હજાર અઢાર એકર છે તો એક હજાર અઢાર એકર છે તો બાકી ત્રણ હજાર બોતેર એકર જમીન તંત્ર ક્યાંથી લાવશે? છેલ્લે તંત્ર યનકેન પ્રકારે અહીંયા વસતા ગરીબ ખેડૂતોની જમીન છીનવી લેશે અને ખેડૂતોને જમીન વિહોણા બનાવી દેશે. તંત્ર જે વિકાસ કરવા જઈ રહેલ છે તેમાં ગરીબ પ્રજાનો વિનાશ થવાનો છે અને ગરીબ પ્રજાને સીધો ફટકો તેમના રોજગાર પર થવાનો છે. કોંગ્રેસ પૂર્ણ સમર્થન સાથે આદિવાસી પ્રજા સાથે તેમની જમીન ન જાય તેની લડત લડવા માટે ખેડૂતો સાથે ઊભી રહેવા માટે આજરોજ ખેડૂતો સાથે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે ઉમટી પડી હતી અને ખેડૂતો સાથે એરપોર્ટ મુદ્દે કોઈ અન્યાય ન થાય તેવી રજૂઆત આવેદનપત્ર દ્વારા તંત્રને કરવામાં આવેલ હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
બોલા. હાલ સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના પાંચ ગામોમાંથી જે ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરવાનું નક્કી કર્યું છે, એના અંતર્ગત આજે અમે dahod જિલ્લાના આગેવાનો પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદન મારફત અમે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ, સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવી. એમાં અમારા જે અમારા ખેડૂતો હતા એ આજ દિન સુધી જમીન અને એના જમીનના વળતર માટે વલખા મારી રહ્યા છે. તે ઓછું હોય તો એમ જે આજ અસરગ્રસ્ત થવા જઈ રહ્યા છે પાંચ ગામોમાંથી કાલી ટુ જલાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન સેંકડો એકર છીનવી લેવામાં આવી. એમાંથી પણ આજ દિન સુધી અમારા ખેડૂતોને એક ટીપું પણ સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું નથી. અને તે ઓછું હોય તેમ ઉદ્યોગપતિઓને, માલેતુજારોને ખુશ કરવા માટે દિલ્હીથી બોમ્બે નેશનલ કોરિડોર હાઈવે જે પસાર કરવામાં આવ્યો, એમાં અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના ગરીબ આદિવાસીઓની જમીન બિલકુલ સસ્તા ભાવે છીનવી લેવામાં આવી. અને આ હાઈવેનું કામ કરતા જે અમારી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ, એના માટે અમારા ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી લડાઈ લડતા જઈને આવ્યા, પણ આજ સુધી એનું જરાય ઠેકાણું નથી. અને પડતામાં પાટું હોય એમ ફરીથી ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરી અને અમારા ગરીબ આદિવાસીઓની આ સરકાર દ્વારા જાણે કે ઝાલોદ તાલુકાના આદિવાસી ખેડૂતોનો ખાટ.
જ કરી દેવાનો હોય, એ અંતર્ગત વારંવાર વિકાસના નામે જમીન છીનવી લઈ અમારા ગરીબોનો વિનાશ કરવામાં આવી રહ્યો છે. એ માટે આજરોજ અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આવેદન મારફત અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારા અનુસૂચિ પાંચ વિસ્તારમાં જ્યાં સુધી અમારો ખેડૂત પોતાની સંમતિ ના આપે ત્યાં સુધી આપ જમીન છીનવી શકતા નથી, પરંતુ વિકાસના નામે વિનાશ કરવા માટે કટિબદ્ધ બનેલી આ સરકાર દ્વારા અમારા ગરીબ આદિવાસીઓના બાળકોના ભવિષ્યની ચિંતા કર્યા વગર આ જમીન છીનવી લઈ અમારી જે રૂઢિ અને પ્રણાલી છે એને તોડી નાખી. આદિકાળથી અમે જે સંયુક્ત પરિવારમાં રહેતા જેને આવ્યા છે એ સંયુક્ત પરિવારોને વેરવિખેર કરવાના બદ ઈરાદાથી અમારી જે જમીન છીનવી લેવા માંગી રહી છે અને હાલ અમારા ખેડૂતોને લોલીપોપ આપી ફક્ત જંગલની જમીન સર્વે કરવા માટે એમના તંત્રના માણસો આવ્યા અને એક હજારને એક અઢાર એકર જમીન સર્વે કરી, પરંતુ આ એરપોર્ટની અંદર એકતાલીસનો નેવું એકર જમીન જો જરૂરિયાત હોય તો એક હજારને અઢાર એકર જમીન સર્વે કરી તો ત્રણ હજારને બોતેર એકર જમીન આ સરકાર ક્યાંથી લાવવાની એ એક મોટો પ્રશ્ન છે. માટે જંગલના જમીનના નામે અમારા ખેડૂતોને બહેકાવી ખોટી રીતે અમારી જમીન છીનવી લેવાનું આ સરકાર દ્વારા જે કાવતરું કરવામાં આવ્યું છે તેનો અમે સખત વિરોધ સાથે આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રીને વિનંતી કરી છે, ખાનગી વસ્તુ તો જમીન તો અલગ, પરંતુ આ જંગલની જમીન પર અમારા પશુઓનો નિર્વાહ થાય છે, માટે અમે જંગલની જમીન પર એક ઇંચ આપવા માટે તૈયાર નથી. મુકેશભાઈ ડાંગી.